નમસ્કાર, આપ સૌનું સ્વાગત એક નવા વિડીયોની અંદર. વડોદરા શહેરમાં આવેલું નવલખી મેદાન એટલે કે નવલખી બજારમાં આપણે પહોંચી ચૂક્યા છે. અહીંયા તમે જોઈ શકો છો, પતરાનો શેડ આ રીતનો બનેલો છે અને બંને સાઈડ ઉપર નાની નાની શોપ બનેલી છે, જેની અંદર તમને ડ્રેસનું કાપડ, chaniya choli, સાડી અને કુર્તી, પ્લાઝા દરેક વેરાયટી તમને અલગ અલગ સાઇઝની અંદર મળવાની છે. તો ચાલો દોસ્તો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો, સંપૂર્ણ ડિટેલ તમને પ્રાઇસ સાથે જણાવી દઈશ. આ ત્રણસો વાળી. અહીંયા તમે જોઈ શકો છો, બસોથી લઈને પાંચસોની રેન્જની અંદર મળતા Dress.
આખો Dress જ છે ને, ખાલી ઉપરનું છે.
નવલખી મેદાનમાં તમે આવતા હોય તો અહીંયા તમારી પાસેથી પાર્કિંગનો શુલ્ક પણ વસૂલ કરવામાં આવશે.
કેટલાનો?
જેમ કે અહીંયા ટુ વ્હીલર માટે વીસ રૂપિયા રાખવામાં આવેલા છે અને ફોર વ્હીલર હોય તમારી પાસે તો અહીંયા પચાસ રૂપિયા તમારી પાસેથી વસૂલ કરવામાં આવશે. કેટલા છે આના?
ચાર.
ચારસો.
સારી છે, હરખું બોલો ને, હું લઈ લઉં. એવું લેવા ખાવામાં તો એવું
મેડી કલર.
હમ
ચાલો આગળ ચાલીએ અને જોઈએ સાડીનું કલેક્શન અને બ્લાઉઝનું કલેક્શન. અહીંયા તમે આવો તો એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે તમે અહીંયા કોઈ પણ વેરાયટી ખરીદો, કોઈ પણ સાડી કે Dress ખરીદો તો તેનો ભાવ તમારે અવશ્ય કરાવી લેવો. તો દોસ્તો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. જો તમારે જબરદસ્ત અને સુંદર દેખાવવાળી chaniya choli જોઈતી હોય તે પણ સસ્તા ભાવની અંદર, તો તમને વિડીયોના લાસ્ટ સુધી જોવા મળશે. અગિયારસો પચાસ. અહીંયા તમે જોઈ શકો છો, પાંચસોથી લઈને પંદરસો સુધીની રેન્જવાળી જબરદસ્ત સાડીનું કલેક્શન.
હમ બોલો. તો બધાને Dress જ ગમે, વજનમાં બી છે પાછું.
હવે આપણે અહીંયા જોઈએ લેડીઝ અને જેન્ટ્સની તૈયાર વેરાયટી રાખવામાં આવી છે શર્ટ અને ટી શર્ટની, જેની સ્ટાર્ટિંગ પ્રાઇસ બસોથી લઈને પંદરસો સુધી જાય છે.
કોણ
આના કેટલા છે જાંબુડીના?
હવે આપણે જોઈએ પ્યોર કોટનના Dress, જેની કિંમત પાંચસોથી શરૂ થાય છે અને જાય છે બે હજાર સુધી. તો દોસ્તો, અહીંયા તમને Dress ફૂલ પ્રિન્ટની અંદર કરેલું જોવા મળશે. ડ્રેસની અંદર અહીંયા તમને જબરજસ્ત ડિઝાઇન જોવા મળશે અને Kapad પણ અહીંયા તમને કોટનનું જોવા મળશે.
કરવા પડે, ના કર્યા હોય તો ખરું. કલર ના આવે, કેનવાસ પીસ છે, નાની મોટી સાઈઝો છે, નાની મોટી સાઈઝ જ રાખું છું, કોઈ કલર વાળા પીસ મારે પાસે ના હોય.
કોટ.
શોર્ટ ટોપ
હમ.
શું છે માસી આનું?
ત્રણસો
આઠસો, ત્રણસો.
ત્રણસો ત્રણસો ત્રણસો. હમ.
ત્રણસો ફિક્સ ભાવ, કો ભાવ નહીં કર. તમે જે સાઈઝ માંગશો ને એ સાઈઝ કાઢી આપો.
અને આનું આનું
ત્રણસો પચાસ લોંગ,
આગળ આગળ
આગળની ચારસો પચાસ ફ્રોક વાળી છે. જો અંદર પેલી મરૂન, ગાજર એ બધી રહે ને અહીંયા નીચેના ભાગમાં, વ્હાઈટ ને છોડીને.
વ્હાઈટ કેટલાનું? વ્હાઈટ કેટલાનું?
અગિયારસો.
અગિયાર.
વ્હાઈટ અગિયારસો.
કેનવાસ છે, કેનવાસ, નાની મોટી સાઈઝ જ
હે, મસ્ત છે.
એવી પીસ આવે.
કુર્તી.
ભલે આવી તો ગયું ને, ભલે પાછળ આવે કે આગળ આવે, માપ તો કમ્પ્લીટ આવી ગયું ને, બહુ થઈ ગયું.
કુર્તી વાળું છે.
નાનું મળશે, નાની સાઈઝ.
બધી સાઈઝ મળે.
નાનું નાના ભાવ થાય.
ભાવ એક જ છે બેન, કેનવાસ પીસ છે, M L X L double X L. મારે તો કેટલો જ પીસ રાખવાના ને, હું કે ચાર કલર વાળા પીસ નહીં રાખ એમ નહીં, એટલે એમ કહું છું કે નાની મોટી સાઈઝ દરેક પીસમાં મારે ભાવની સિસ્ટમ નહીં, વન પીસ છે, વન પીસ.
એટલે પૂછું છું વાસી જરાક મારો છોકરો. હા, એટલે મારે અગિયાર વર્ષ. અચ્છા, હા.
તમે પોસ્ટર જો, તમને ખ્યાલ છે, કશું જ નહીં પહેરવાનું.
હા, ના, સમજી ગઈ, સમજી ગઈ.
આ એ વસ્તુ છે.
હમ.
કોનો માપ જોઈએ તમારે?
હા, અગિયાર વર્ષની આરે બાર.
હવે તો બહુ નાની છે,
એટલે તો પૂછ્યું મેં.
એટલી નાની બેબી માટે એવું ફેન્સી પીસ ના લેવાય.
ના લેવાય.
એને પછી ગરમ ટી શર્ટો પહેરવાની, Jins ઉપરના શર્ટમાં પહેરાવી દેવાની. એટલી નાની છોકરી કઈ જાય? Saadi છે, જીમ ધોશો.
હવે આપણે જોઈશું ચણિયા ચોલીનું જબરજસ્ત કલેક્શન, જેની સ્ટાર્ટિંગ પ્રાઇસ એક હજારથી શરૂ થાય છે અને પચીસ હજાર સુધીની chaniya choli તમને અહીંયાથી મળવાની છે. કચ્છી chaniya choli પણ તમને અહીંયાથી મળી જશે, જેનું વર્ક પણ જબરજસ્ત ચણિયા ચોલીની અંદર કરવામાં આવેલું છે. તો ચાલો દોસ્તો, જોઈએ અલગ અલગ વેરાયટી અલગ અલગ ભાવની અંદર.
તો બધું
પેલો મરૂન છે તે રેડ. હા, રેડ
ગ્રીન કે રાણી?
રાણી છે તે.
રાણી વાળો.
હા, એની ઓઢણી કેવી આવે?
હે, ઓઢણી કાપડની આવે.
ઓઢણી કેવી આવે એની? કાપડની.
મોરું
હા, વધારે લાંબુ. Thank you. ચલો.
દુપટ્ટો છે ઓઢણી છે દસ કલર.
હા,
ડબલ કલર હે
ના, એ તો બ્લાઉઝ બ્લાઉઝ.
બ્લાઉઝ. કેટલા કયાના?
પહેલી બી પહેલી રહી ને દસ હજારની, બીજી રહી ને એ તમારે નવ હજારની છે.
પ્લેનમાં.
એટલે બધું તમારે કરાવવાનું, Kapad જ આવે.
Kapad કેટલાનો આવે?
એટલે રેડી તો આવે, ખાલી ચણિયો સ્ટીચ કરાવવાનો, બ્લાઉઝ સીવડાવવાનો, દુપટ્ટો નાખી દેવાનો.
પિંક વાળો કેટલાનો?
પિંક વાળો નવ હજાર.
હા, ને છે ભાવ અડધો કરી નાખે ને એ લોકો, એટલે પહેલા જ
બંને તમે ભાવ.
ક્યાં બધા? હમ પિંક.
એમાં લાલ બ્લાઉઝ આવશે.
આ બ્લાઉઝ,
આવો લાલ બ્લાઉઝ પેલામાં.
આ બે જે પટ્ટા છે ને બાઈક પર આવે ને આ આગળ પાછળ આવે.
બરાબર, સારું તો લાગે
સરસ આવે.
મને આમાં સાડી લીધી ને આપણે.
છે.
પિસ્તા છે.
સારી લીધી છે એમાં, એમાંની સારી લીધી.
હે, સાડી લીધી ને આ પેલી આમાંની રાઈ રાણી લઈ જાઓ ને, એ પણ સારી. આ પોપટવાળી આ અત્યારે આ પણ અલગ આવી.
એ ટાઈપનું પાછું આ આવી જાય ને પેલા મંદિર જેવું.
હા, એ છત્રી વાળી. બધાની અલગ અલગ.
બાંધણી બ્લુ બાંધણી વાળું.
કયો કલર ગમે છે બોલો ને, એ બતાવો.
તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી. તમને કેવો લાગ્યો નવલખી મેદાનમાં આવેલું નવલખી બજાર? તમને ગમ્યું હોય તો વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો અને હા, તમારી રાય કોમેન્ટ સેક્શનના બોક્સની અંદર લખીને જણાવી શકો છો. તો ચાલો દોસ્તો, નેક્સ્ટ વિડીયોની અંદર આપણે ફરી મળીએ, ત્યાં સુધી મને રજા આપો અને તમે તમારું પરિવારનો ખ્યાલ રાખો. જય હિન્દ, જય ભારત.